નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે એક જે પશુપાલક છે એની લાઈવ મુલાકાત લેવા માટે આવ્યા છે અને એને પોતાની એક ગાય છે, તો એ ગાયમાં પહેલાં શું પ્રોબ્લેમ હતો અને શા માટે એણે આ આપણી જે આ પેટવેટ છે એનો ઉપયોગ કરેલો, તો ખેડૂત આપણી સાથે જ છે, તો એની લાઈવ મુલાકાત લઈએ. આ તમને ગાય દેખાડી તો ગીર ગાય છે. ઓકે, નમસ્કાર, ખેડૂત આપણી સાથે છે. તમારું આખું નામ જણાવો.
જી નમસ્કાર, મારું નામ ગાધે મેણસીભાઈ દાનાભાઈ, ગામ વડનગર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
ઓકે, હવે પહેલાં એ જણાવો કે આ ગાયમાં પ્રોબ્લેમ શું હતો?
જે મારી આ ગીર ગાય છે, પેલું વેતર વિયાણી, અને એ ગાય છારો એકદમ બહુ ઓછી ખાતી. અને દૂધ પહેલાં સ્ટાર્ટિંગમાં વિયાણી ત્યારે દૂધ બહુ સારું કરતી હતી, પણ વચ્ચે પછી દૂધ થોડીક મારી ગઈ. અને મેં બીજી ઘણી દવાઓ કરાવી, ઘણા ડૉક્ટરોને બોલાવ્યા પણ એમાં કંઈ સંતોષકારક મને ક્યાંય કોઈ એવો દવા લાગુ ન પડી કે જેનું કંઈ રિઝલ્ટ ન મળ્યું.
માર્કેટમાંથી, ઓકે, હવે આ આ ખેડૂતને કહેવાનું એમ છે કે એને ઘણી બધી માર્કેટમાંથી દવા લઈ અને ઘણી બધી દવા કરાવી, છતાં પણ ગાયમાં કાંઈ રિઝલ્ટ ન મળ્યું. હવે પછી તમને શેનાથી રિઝલ્ટ મળ્યું ને શું રિઝલ્ટ મળ્યું, કઈ રીતનું મળ્યું?
પછી મેં મોબાઈલમાં નેટસર્ફ કંપનીનું પેટવેટ,
આ દર્શક મિત્રો તમને પેટવેટ દેખાય છે હાલ એડવાન્સ.
આ પેટવેટ વિશે મને માહિતી મળી અને મેં પછી તમારો કોન્ટેક્ટ કર્યો. તો એ પેટવેટ દ્વારા મને જાણવા મળ્યું કે આમાં ઘણા ફાયદા થાય છે પશુને. એટલે પછી મેં આ 250 ગ્રામનો પેલો ડબ્બો મેં મગાવ્યો, 250 ગ્રામનો.
250 ગ્રામનો.
અને તે મેં ચાલુ કર્યું એટલે મને 8થી 10 દિવસની અંદરમાં રિઝલ્ટ આનું બહુ સારું મળવા લાગ્યું. કારણ કે પેલા ગાય 50% નિરણ ખાતી હતી. 50% તો આજે તમે ગમાણ જોવો ને, ગમાણમાં પડી રહેતી 50%.
હા, બરોબર છે.
એટલે તે
પેલો જ ફાયદો એ થયો કે મતલબ જેટલો નીરતા એ બધો ખાઈ જાય. હવે પેલા ન ખાતી,
કમ્પ્લીટ ખાઈ જાય. પેલા પાણી એકદમ ઓછું પીતી, પાણી અત્યારે ભરપૂર પી છે. અને જે દૂધ 50% દૂધ મારી ગઈ હતી એમ કહું તો હાલે, કર્યું.
50% ઓછું
આ મેં પાવડર ન ચાલુ કર્યો હોત ને તો લગભગ મને એમ હતું કે 100% દૂધ આનું બંધ જ થઈ જાય. પછી આ પાવડર ચાલુ કર્યો એના હજી 20થી 25 દિવસ થયા છે.
હા,
દૂધ આનું 2 લીટર તો દૂધ વધી ગયું 1થી 1.5 તો ફેટ આનો વધી ગયો.
આ પાવડર.
અને અત્યારે આમ તમે તંદુરસ્તી જોઈ શકો છો, પેલા એકદમ નબળી હતી, અત્યારે તંદુરસ્તીમાં પણ બહુ એકદમ સારી છે. મારે તો દરેક મિત્રો જે પશુપાલકો છે તે દરેકને હું એક સલાહ આપું છું કે તમે આ એક વખત તમે ખાલી આનો તમે યુઝ કરો. ખાલી 250નો 400 રૂપિયા કિંમત છે, બહુ મોટી કિંમત નથી. એક વખત ખાલી તમે તમારા પશુ ઉપર તમે આનો ઉપયોગ કરો અને આનું તમે રિઝલ્ટ જો, તમે બીજી કોઈ દવા વાપરતા હશો તો તે બંધ કરી દેશો, તેવી હું ખાતરી આપું છું મારા વતી. કારણ કે આ કોઈ કંપનીના અધિકારીઓ તમને માહિતી આપશે તો તમે નહીં માનો, હું તો મારા વતી હું તમને એટલી માહિતી આપું કે આ દવા એવી એકદમ સ્ટાન્ડર્ડ દવા છે કે આનાથી બીજી કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી. ને મારે આ ગાભણી પર છે ત્રીજો મહિનો, એને પણ કોઈ અસર નથી થતી અને એના સામે બહુ એકદમ સંતોષકારક આનું રિઝલ્ટ છે.
એટલે બધા ખેડૂત મિત્રો માનો અત્યારથી માર્કેટમાંથી ઘણું બધું લઈને ખવડાવે છે, રિઝલ્ટ મળતા નથી, એનું શું કહેવાનું તમારું?
મારે એ મિત્રોને એમ કહેવાનું છે કે તમે જો બીજી દવામાં ભરોસો ન કરો, આ પેટવેટ જે નેટસર્ફ કંપની બહુ સ્ટાન્ડર્ડ કંપનીની દવા આવે છે, એક પાવડર જ છે કે આનું એક ખાલી તમે યુઝ કરો, મેં એક વખત યુઝ કર્યો તો આનો એવડો બધી મને ફાયદો થયો, હજુ હું બીજું પેકેટ યુઝ કર્યો તો આના કરતાં વધારે મને ફાયદો મળશે એવું મને લાગે છે.
ઓકે, હવે તમને આ પ્રોડક્ટ વાપરવાથી સંતોષ છે?
આ પ્રોડક્ટ વાપરવાથી એકદમ 100% મને ફૂલ સંતોષ છે ને મેં બીજા બે ત્રણ વ્યક્તિઓને ખાલી સજેસ્ટમેન્ટ આપ્યું તો એ લોકોએ પણ ડાયરેક્ટ મગાવી લીધું.
સજેસ્ટ પણ ઓકે, આ ખેડૂતનો આત્મવિશ્વાસ છે, એને આ ગાય છે અને એને મતલબ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.
કોઈને પણ આ ગાયનો ટેસ્ટ કરવો હોય તો આપણે અહીંયા જ છે વડનગર નવાપરા ગરબી ચોકમાં. કોકને એમ લાગતું હશે કે આ ભાઈ ખોટું બોલતા હશે, પણ આપણી ગાય પણ અહીંયા જ છે. એટલે જે કોઈ ગ્રાહકોને કંઈ જોવું હોય અને આનું રિઝલ્ટ જોવું હોય તો લાઈવમાં આવી પણ શકે.
ઓકે, આ ખેડૂતનો વિશ્વાસ છે. બીજા ખેડૂત મિત્રો પણ જો આ રીતનું મતલબ ગાય ભેંસ કે એમાં દૂધનો કે ફેટનો કે મતલબ નિરણ ખાવાનો પ્રોબ્લેમ હોય તો આ પેટવેટ કરી અને આપણી પ્રોડક્ટ આવે છે, જે ઓર્ગેનિક આવે છે, કોઈ સાઈડ ઇફેક્ટ માલઢોરમાં થતી નથી, તો એનો જે ડિસ્પ્લે ઉપર નંબર છે એમાં કોન્ટેક્ટ કરી શકો છો. નમસ્કાર, આભાર.